નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકા પંચાયતથી આથમણા દરવાજા સુધી ઢંગધડા વગરનું ડાયવર્ઝન હોવાથી બસો સહિતના અનેક વાહન ચાલકો પરેશાન. દરરોજે દરરોજ ગાડી ખૂંચાતા લોકો મોટી સંખ્યાની અંદર હેરાન પરેશાન થઈ રહ્યા છે. લખતર ગામ અને લખતર તાલુકો જાણે બોડી બામણીનું ખેતર હોય, તેનું કોઈ ધણી ધોરી ન હોય તેવો ઘાટ સર્જાઈ રહ્યો છે. દરરોજે દરરોજ ક્યાંક ને ક્યાંક સમસ્યા સર્જાતી હોય છે. લખતર ગામની અંદર ગૌચર ખોદી નાખવા, આડેધડ પાણીની પાઇપલાઇન લીકેજ, ઊંચી પાઇપલાઇન, ઊંચા રોડ, અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી. ત્યારે લોકોની અંદર એવી ચર્ચા ચાલી રહી છે કે લખતર ગામ પ્રત્યે કેમ કોઈ પણ અધિકારી કે પદાધિકારીના લગાવ નથી, કોઈ કેમ કોઈ પણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી. લખતર ગામની અંદર કરવામાં આવેલા દરેક કામની અંદર ભ્રષ્ટાચારના આક્ષેપો કરી અને પુરાવા પણ આપવામાં આવી રહ્યા છે અને સરકાર દ્વારા સ્વીકારવામાં પણ આવ્યું છે કે લખતર ગામની અંદર ભ્રષ્ટાચાર થયો છે, તેમ છતાં કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી અને લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, છતાં તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. હલો, હાલ આપણે લખતર જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે ત્યાં ઊભા છીએ અને આપ મારી પાછળ પરિસ્થિતિ જોઈ શકો છો કેટલી બધી ખરાબ છે અને કે છેલ્લા ઘણા વર્ષોથી લખતર ગામનું કોઈ ઘણી ધોરી નથી. લખતર બોડી બામણીનું ખેતર છે. પદાધિકારીઓને મન ફાવે એમ કરે છે, અધિકારીઓને મન ફાવે એમ કરે છે. અનેકવાર તેઓને આ જે રોડ છે તે બંધ કરાવવાની રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં બંધ કરવામાં આવતી નથી. ગૌચરો ખોદી નાખવામાં આવે છે, ગમે એ આડેધડ ખાડા ખોદી નાખવામાં આવે છે, ગમે ત્યારે ગમે એ પાઇપલાઇન લીકેજ થાય છે. ગમે એટલી રજૂઆત કરવા છતાં કોઈના પેટનું પાણી ભરવા હાલતું નથી. ગાંધીનગર સુધી રજૂઆત કરવા છતાં ગાંધીનગરની ત્યાંથી પણ કોઈ જાતની સૂચના આવતી નથી. મુખ્યમંત્રી કાર્યાલયની અંદર છેલ્લા ચાર વખતથી અમે લેખિતમાં રજૂઆત કરવા જઈ રહ્યા છીએ કે લખતર ગામની અંદર આવું બધું ચાલી રહ્યું છે, તેમ છતાં કોઈ પ્રકારના પગલાં ભરવામાં આવતા નથી. ભૂપેન્દ્ર પટેલ એવું કહે છે કે ભ્રષ્ટાચારીઓને છોડવામાં નહીં આવે, ખોટું કરે છે તેમને છોડવામાં નહીં આવે. તો શું આ લખતરની અંદર કોઈ ખોટું કરતા જ નથી? લખતરની અંદર કોઈ ભ્રષ્ટાચાર જ નથી? આપ જોઈ શકો છો કે કેટલી બધી સમસ્યા છે. છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થીઓ, ડિલિવરી વાળી મહિલાઓ સહિતના લોકો છે તેઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે, તેમ છતાં કોઈ પણ પ્રકારની કામગીરી કોઈ તંત્ર દ્વારા કરવામાં આવતી નથી. આથી તાત્કાલિક ધોરણે આ લખતરની અંદર સુધારો નહીં લાવવામાં આવે તો લખતરના લોકો મોટી સંખ્યાની અંદર રેલી કાઢી અને વિરોધ કરશે અને કંઈ પણ જવાબદારી થઈ છે, કંઈ પણ થશે તેની તમામે તમામ જવાબદારી હાલની જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તેની રહેશે. Lakhtar news, Vijay Joshi, Lakhtar news update Gujarat.